નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે બ્લોક નંબર એક અને બ્લોક નંબર બે ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે ડૂમ નંબર બે છે તેમાં પણ વકલ સારા એવા જોવા મળી રહ્યા છે, ફૂલ છે. અને જો અહીંયા ડૂમ નંબર ત્રણની બાજુમાં પાલ ઉતરી રહ્યા છે. મિત્રો, આજે પણ આવક તો સારી જ છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, આ જો બે લાઇનમાં મિત્રો મેં વિડીયો બનાવી લીધો, આ ત્રીજી લાઇનમાં અત્યારે લાસ્ટ ઇનિંગમાં છે. મિત્રો, વિડીયો મેં શૂટ કરી લીધો છે ભાવનો, તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો આજના મગફળીના ભાવ.
દસ, પંદર,
ધીમા પડે ને તો લે ધક્કો મારી દે, લીવર હાલતું રહ્યો.
વીસ, પચીસ, ત્રીસ,
હવે તો નફા બિયારણમાં જશે ભાઈ.
પાંત્રીસ, બાર એકત્રીસ લીખો ગયો.
વૃંદાવન કરવાના.
બારસો ને એકત્રીસ, બારસો ને એકત્રીસ ભાવ છે, જોઈ શકો છો. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને એકત્રીસ. ખોતરે કાળી પડી ગઈ છે પણ દાણા ભર છે, અમુક ડંખ જોવા મળી રહ્યો છે. બારસો એકત્રીસ.
સાડા અગિયારસો સાડા અગિયારસો લીખો ગયો.
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી.
હવા અગિયારો, હવા અગિયારો,
હનુમાન જયંતિ ધમમાં આવવાનું હો. બાવાજી ભામો
અગિયારસો ને પચીસ રૂપિયા, અગિયારસો ને પચીસ. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી.
હા, મારા દાદા આવી ગયા.
અગિયારો
દલાલ કોણ? હજાર રૂપિયા લગાડીને હાલતું કર.
પાંચ, દસ, પંદર, વીસ, અગિયારસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, અગિયાર ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, અગિયાર એકાવન લખો લ્યો.
અગિયારસો ને એકાવન, અગિયારસો ને એકાવન ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, જોઈ શકો છો, વજનમાં હળવી.
ચાલીસ ગણાઈ નાખવા છે. પચાસ,
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ છે. જી વીસ છે, સુપર વજનમાં જોઈ શકો છો, બારસો એકતાલીસ.
પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, અગિયાર સાઠમાં હાલે ગ્રુપ
અગિયારસો ને છાસઠ, બીટી બત્રીસ છે, અગિયારસો ને છાસઠ, જોઈ શકો છો. બારસો પૂરા, બારસો પૂરા તે છે, જી વીસ છે, બારસો પૂરા.
અગિયાર પચાસ, અગિયાર પચાસ, હજી અગિયાર પચાસ,
હલો, એકસો વીસ ગુણી પેલી લાઈનમાં
અગિયારસો રૂપિયા.
બધું નીચે સાડા હજાર પંચાવન સાઠ પાંચ હજાર એક હજાર એક હજાર એક ચોકી ગયો.
એક હજાર ને એકસઠ. જોઈ શકો છો, જે વીસ છે, ડંકવાળી મગફળી છે. તો બારસો પૂરા, બારસો પૂરા થયા છે. જે વીસ છે, બારસો પૂરા થયા છે. જોઈ શકો છો, બારસો પૂરા. વજનમાં થોડીક હળવી છે, બિનડંકી મગફળી છે. બારસો પૂરા.
પછી તો છે અગિયારના બીજાને કે પછી લઈ પડ્યો બીજાને કે.
અગિયારસો ને પચીસ, અગિયારસો ને પચીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ એ વીસ કિલોના ભાવ છે અને મગફળીના બજાર વિશે વાત કરીએ તો બજાર આજે સ્થિર જ છે.